નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો. નર્મદા ડેમની સપાટી સિઝનમાં બીજી વાર એકસો છત્રીસ મીટરને પાર પહોંચી. ઉપરવાસમાંથી એક લાખ બાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ. નર્મદા ડેમના દસ દરવાજા ખોલી અને પાણી છોડાયું. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ તેત્રીસ મીટર પર પહોંચી છે. તો નર્મદા ડેમના દસ દરવાજા ખોલીને હાલ તો પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની સપાટીમાં વધારો થયો છે. ડેમની સપાટી સિઝનમાં બીજી વાર એકસો છત્રીસ મીટરને પાર પહોંચી ચૂકી છે. તો ઉપરવાસમાંથી એક લાખ બાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો. નર્મદા ડેમની સપાટી સિઝનમાં બીજી વાર એકસો છત્રીસ મીટરને પાર પહોંચી. ઉપરવાસમાંથી એક લાખ બાર હજાર ક્યુસેક પાણીની આવક થઈ. નર્મદા ડેમના દસ દરવાજા ખોલી અને પાણી છોડાયું. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ તેત્રીસ મીટર પર પહોંચી છે.